ગાંધીનગર પાસે ફાર્મ હાઉસમાં ચાલતું કોલસેન્ટર ગાંધીનગર એલસીબી પોલીસે ઝડપી લઈ 4 આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓ કોલિંગ સોફ્ટવેરનો ઉપયોગ કરી અમેરિકાના નાગરિકોને મેસેજ અને કોલ કરતા હતા અને તેઓએ મોકલેલા પાર્સલમાં ડ્રગ્સ હોવાનું કહીને વોલમાર્ટ જેવા મોટા સ્ટોરમાંથી ગિફ્ટ કાર્ડ ખરીદાવતા હતા. ત્યારે પોલીસે આ ઇન્ટરનેશનલ કોલ સેન્ટરનો પર્દાફાશ કરી આર્યમાન સિંઘ, પ્રસાદ ભગત, સનુજલાલ લોપજ અને એન્જેલા ગાયકવાડ નામના આરોપીઓને ઝડપી લઈ 2.13 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગુજરાત સરકારે 2025થી 2030 સુધીના 5 વર્ષના સમયગાળા માટે એઆઈ અમલીકરણનો એક્શન પ્લાન મંજૂર કર્યો છે. મુખ્યમંત્રીએ ટેકનોલોજી આધારિત ગવર્નન્સ અને સામાજિક તેમજ આર્થિક વિકાસમાં ગુજરાતને અગ્રેસર બનાવવાનો દ્રષ્ટિકોણ વ્યક્ત કર્યો હતો, જેના અનુસંધાને 2024ના નવેમ્બરમાં સોમનાથમાં યોજાયેલી વાર્ષિક ચિંતન શિબિરમાં તેમણે રાજ્ય સરકારના તમામ વિભાગોમાં એઆઈનો વ્યાપક ઉપયોગ કરવાની જાહેરાત કરી હતી, જે માટે 10 તજજ્ઞ સભ્યોની એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરી હતી, જેમની ભલામણોને આધારે 2025થી 2030 સુધીનો એઆઈ અમલીકરણનો એક્શન પ્લાન મંજૂર કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમે નિકોલના ભક્તિ સર્કલ પાસે બે યુવકોને ઝડપીને 49 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. જેમાં એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મોડાસામાં રહેતા બે યુવકો ભક્તિ સર્કલથી રિંગ રોડ જવાના રસ્તા પર એમડી ડ્રગ્સ લેવા આવ્યા છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી 49 લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે પિયુષ પટેલ અને સચિનસિંહ પુવારને ઝડપી લીધા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બંને મિત્રોએ એમડી ડ્રગ્સનો ધંધો કરવા રાજસ્થાનથી ડ્રગ્સ મંગાવ્યું હતું અને આ ડ્રગ્સની ડિલિવરી આપવા માટે અલ્પેશ પટેલ નામનો વ્યક્તિ રિંગ રોડ પર આવ્યો હતો.